પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા બરડા ડુંગર વિસ્તારમાં અલગ અલગ ટીમો બનાવી મેગા ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જે મેગા ડ્રાઈવ છે જેમાં બરડા ડુંગર વિસ્તારમાં ધમધમતી ત્રણ જે દેશી ભઠ્ઠીઓ છે તેનો નાશ કરવામાં આવ્યો હતો ને આ જે સમગ્ર મેગા ડ્રાઈવ છે તેમાં ખુદ પોરબંદર જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા તેમજ ગ્રામ્ય ડીવાયએસપી, પોરબંદર એલસીબીના પીઆઈ તેમજ રાણાવાવ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો જે સ્ટાફ છે તે આ સમગ્ર કામગીરીમાં જોડાયો હતો. રાણાવાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કહી શકાય કે આ બરડા ડુંગર વિસ્તારમાંથી ને જે અલગ અલગ ત્રણ જે દેશી દારૂની જે ભઠ્ઠીઓ જે છે જેમાંથી ઘટના સ્થળેથી જે આરોપીઓ છે તે નથી મળી આવેલ, પરંતુ જે મેરા જેસા મોરી, પછી રાજુ ભીમા રબારી તેમજ રામા બધા કોડિયાતર, આ જે ત્રણ આરોપીઓ છે તેમના વિરુદ્ધ રાણાવાવ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી અને જે કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. મહત્ત્વની વાત છે કે જે આ જે બરડા ડુંગરમાં જે સંયુક્ત જે સર્ચ ઓપરેશન કરી અને અલગ અલગ જે ટીમો બનાવીને આ જે કામગીરી કરવામાં આવી છે તેમાં આ જે ત્રણ દેશી દારૂની જે ભઠ્ઠીઓ છે તે મળી આવી છે. આ સમગ્ર જે કામગીરી છે તેમાં પોરબંદર એલસીબીનો સ્ટાફ તેમજ જે રાણાવાવ પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે તે જોડાયો હતો અને આખું જે બરડા જંગલ જે ડુંગર વિસ્તાર છે તેમાં આ ટીમોએ ફરી અને આ જે ત્રણ જેટલી જે દેશી દારૂની ભઠ્ઠીઓ છે તેને શોધી કાઢવામાં સફળતા મળી હતી. અને આ જે સમગ્ર કામગીરી છે તેમાં જે ત્રણ જેટલા આરોપીઓ છે તેમના વિરુદ્ધ રાણાવાવ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી અને કાયદેસરની જે કાર્યવાહી છે તે પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.